આમ આદમી પાર્ટીની ગારુડી ખાતે મીટિંગ હોય અને ક્યાંક ને ક્યાંક પ્રશાસનની સંપૂર્ણ મે પૂર્વ આયોજન બદ અમે જર પરમિશન લીધી હોય તો એ દિવસે પણ લાઈટ ના તો ગયા હોય અને લાઇટ લઈ લે આજે ફરીથી એનું પુનરાવર્તન થાય છે ક્યાંક ને ક્યાંક ભાજપ અથવા તો ભાજપના સમર્થકો એ આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટી સાથે જોતરાલા વ્યક્તિઓને વિચલિત કરવા માંગે છે આજે અમને મંદિર

આવે છે સાબુ પછી હિસાબ માં ગીસો બધું આ બધા જ હિસાબો થશે અને અજુ પણ મારા ધારાસભ્યશ્રીને પણ કહીશ જેટલા પણ મારા ગોપાલભાઈ દ્વારા કે ચેતનભાઈ દ્વારા કે અન્ય ધારાસભ્યશ્રીઓ દ્વારા વારંવાર આ ગુજરાત બનની અંદર આમ આદમી પાર્ટીને ચોક રોકવાનો આ નિર્ષક પ્રયત્ન કરવામાં આવ્યો છે અમે તો લડવા નીકળ્યા છીએ અને મરતે દમ તક લડવાના છીએ તમારી આવી જેને કે કુ વ્યવસ્થાથી અમે ડરવાવાળા વ્યક્તિ નથી તો તો પાર્ટી નથી ધન્યવાદ ભારત માતા કી જય